પીપલિયા નજીક માટી ભરેલ હાયવા ડમ્પરના ચાલકે કાબૂ ગુમાવતા વાહન ચાલકોના જીવ જોખમમાં મુકાયા હતા સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી અનુસાર વાગરા તાલુકાના પીપલિયા ગામ નજીક એક મોતી દુર્ઘટના થતા અટકી ગઈ હતી બનાવ અંગે સૂત્રો થકી મળેલી માહિતી પ્રમાણે દેવરાજ લખેલો એક હાઇવા ડમ્પરનો ચાલક પોતાના કબજાનું માટી ભરેલ ડમ્પરને રોંગ સાઇડમાં પૂરપાત ઝડપે હંકારી રહ્યો હતો કોઈક અદમ્ય કારણોસર ચાલકે સ્ટીરિંગ ઉપરનો કાબૂ ગુમાવતા ડમ્પર રોડની સાઇડમાં ખેતરમાં ધસી ગયો હતો આવળા સામેથી આવતી મારુતિ વાનનો આબાદ બચાવ થયો હતો ઘટના સમયે વાનમાં સવાર મુસાફરોના જીવ અદ્ધર થઈ ગયા હતા જો આ ડમ્પર વાનમાં ભટકાઈ જાત તો વાન સહિત અંદર સવાર મુસાફરોની કલ્પના ન કરી શકાય તેવી હાલત થાત જો કે ડમ્પર રોડની સાઇડમાં ઉતરી જતા સદનસીબે મોટી દુર્ઘટના થતા અટકી ગઈ હતી પ્રત્યક્ષદર્શીના જણાવ્યા પ્રમાણે દંપરનો ચાલક ધૂત હતો અને તે માતેલા શાંતની જેમ રોંગ શાઇડમાં બીજાની જિંદગી જોખમાય તે રીતે બેફામ વાહન હંકારી રહ્યો હતો જો દંપર ખેતર તરફ ન જાય વાનમાં ભટકાઈ જતો આ વાનમાં સવાર તમામ મુસાફરોના પ્રાણ પંખેડા પંખીડા જાત સામેથી બેફામ દેશે આવતો દંપરને જોઈ મારુતી વાન મસાવાર એક મુસાફરનું પ્રેશર વધી જવાના કારણે તેને સારવાર લેવાની પણ ફરજ પડી હોવાની માહિતી સૂત્રો થકી પ્રાપ્ત થઈ હતી જાણવા મળેલી માહિતી પ્રમાણે થાયવા ડંપરના ચાલક પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ નહોતું જો કે ઘટનાની જાણ થતા જ વાઘરા પોલીસે પણ બનાવવાળી જગ્યાએ દોડી જઈને હાઈવા ડમ્પરને ડિટેન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી ઉલ્લેખનીય છે કે હજુ પણ અનેક ઉદ્યોગોનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી કોન્ટ્રાક્ટ આપવામાં આવે પરંતુ કંપની સંચાલકો અને ખનીજ માફિયા ગેરકાયદેસર રીતે સરકારને ચૂનો ચોપડી માટી ચોરી કરી રહ્યા હોવાની પણ વ્યાપક ફરિયાદો ઉઠી રહી છે માટી ચોરીમાં ઝડપાઈ શકે છે મંજૂરી કરતા વધારે માટી ખોડી કાઢવી ભૂગર્ભ જળ આવી જતા સુધી ખનન કરવું રોયલ્ટી વિના માટી ભરી જવી અને વધુમાં ઓવરલોડ હાઈવા ભરી કરોડો રૂપિયાની કમાણી કરી ખનીજ માફિયાઓ બેફામ ફાટી કર્યા હોવાની પણ ફરિયાદો ઉઠી રહી છે જેમાં ખાન ખનિજ વિભાગ વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર તપાસ કરે તો અનેક મોટા કૌભાંડ ઝડપાઈ શકે તેમ છે ત્યારે તંત્ર દ્વારા આવા બેફામ દોરતા દમપળો સામે કાયદાનો કોર્ડો ઝીંકી કડક કાર્યવાહી કરે તેવું પંથકના જાગૃત નાગરિકો ઈચ્છી રહ્યા છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબેને